D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ગઈકાલે પડેલા ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે અસરગ્રસ્ત વિસ્તારોમાં રહેતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેને લઈને મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. ગઈકાલે વડોદરા શહેરમાં સતત દસ કલાકથી વધુ વરસાદે ધબધબાટી બોલાવતા આજે શહેરના ઘણા સ્થળો પર પાણી ભરાઈ ગયા હતા. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી આવ્યા હતા. આખી રાત ખાધા પીધા વગર રહેવાનો વારો આવ્યો હતો. અલબત્ત વરસાદી પાણી ઘરમાં ઘૂસતા જ રહીશોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે પાણીગેટ રાજા રાણી તળાવની પાસે આવેલા સ્લમ વિસ્તારમાં પાણી ભરાવાથી ત્યાંના રહીશોનું સ્થળાંતર લાડવાડા ખાતે આવેલ કવિવર રવિન્દ્રનાથ ટાગોર વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું. આ અસરગ્રસ્તોની સ્થળ મુલાકાત માટે વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની, વડોદરા શહેરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી સ્કૂલ ખાતે અસરગ્રસ્તોની મુલાકાત લેવા પહોંચ્યા હતા. જે લોકો પૂરગ્રસ્ત હતા તેમને રાત્રિનું ભોજન ક્રિકેટર યુસુફ ઇરફાન પઠાણ તરફથી રાખવામાં આવ્યું હતું. તો સ્કૂલના સ્ટાફમાંથી પટાવાળા અકબર શેખ તરીકે સામાજિક કાર્યકર્તા સ્થળ પર હાજર રહ્યા હતા.